હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે તમારું લોકોનું સ્વાગત કરું છું મારી ચેનલમાં. આજે એક બહુ જ ઇમ્પોર્ટન્ટ, જો કેનેડા પીઆરવાળા માટે બી અને કેનેડા વર્ક પરમિટ, આ લોકો માટે એક બહુ જ ઇન્ફોર્મેટિવ જે અપડેટ કહેવાય એ હું તમારી સાથે આજ શેર કરીશ, જેની અંદર તમે ધ્યાનથી જોજો, બહુ જ મસ્ત છે. જે સીડી હાવ ઇન્સ્ટિટ્યૂટ છે, કાઉન્સિલ ઓફ અલ્બર્ટા જે કહી શકાય છે, બ્રિટિશ કાઉન્સિલ ઓફ અલ્બર્ટા બી તમે કહી શકો છો. આવા પ્રકારના જે રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટો હોય છે એમનું મેં તમને એક થોડા ટાઈમ પહેલાં બી એક વખત વિડીયોમાં વાત કરી હતી કે હમણાં એક આઈઆરસીસી એટલે કે કેનેડિયન ઇમિગ્રેશનને એક રિપોર્ટ સબમિટ કર્યો છે કે જેમાં એમનું બ્રીફિંગ એવું છે કે જે એક્સપ્રેસ એન્ટ્રી સિસ્ટમ છે જે પીઆરની, એ લોકોને નોર્મલી જે પીઆર અત્યારે ડ્રો સિલેક્શન થઈ રહ્યા છે એ પ્રોપર નથી થઈ રહ્યા અને કઈ રીતે થવું જોઈએ, આમાં શું ચેન્જીસ કરવા જોઈએ, આ પ્રકારના અમુક જે ચેન્જીસ છે એ અમારા ધ્યાનમાં આવ્યા છે, તો હું તમારી સાથે શેર કરું કે જે તમે ખાસ જાણજો, because આ તમારે ધ્યાનમાં રાખવા જેવી બાબતો છે. તો કે નોર્મલી જે બે ઇન્સ્ટિટ્યૂટ છે, એક તો મેઇન તો સીડી હાવ ઇન્સ્ટિટ્યૂટ જે એમનું છે રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે, અને બીજું જે છે એ બ્રિટિશ કાઉન્સિલ ઓફ અલ્બર્ટા કહી શકાય છે, આવું એક ઇન્સ્ટિટ્યૂટ છે ત્યાં આગળ. આ લોકોએ એક રિસર્ચ રિપોર્ટ રેડી કર્યો છે જેમાં કેનેડાના જે અત્યારે તમે લોકો જાણો છો કે એક્સપ્રેસ એન્ટ્રીના જે આપણી પાસે ડ્રો આવી રહ્યા છે એ ડ્રોની અંદર શું થઈ રહ્યું છે, તો કે ફ્રેન્ચ લેંગ્વેજ એબિલિટીવાળાને સિલેક્શન કરવામાં આવ્યું, ત્યારબાદ સ્ટીમ ઓક્યુપેશનને એકવાર ફોકસ કરવામાં આવ્યા, હેલ્થકેર વર્કર્સને એકવાર ફોકસ કરવામાં આવ્યા, એકવાર કન્સ્ટ્રક્શન વર્કર્સને ફોકસ કરવામાં આવ્યા, ટ્રેડ પર્સનો માટે એક ડ્રો થયો. તો કે એક આ રિસર્ચ રિપોર્ટમાં એવું જાણવા મળ્યું કે આ રિસર્ચ રિપોર્ટ પ્રમાણે એવું કહી શકાય કે જે આઈઆરસીસી સિલેક્શન જે મોકલી રહ્યું છે એ એવા સિલેક્શનો છે કે જે શોર્ટ ટર્મ જોબ ડિમાન્ડ, એટલે કે અત્યારે જે જોબ ડિમાન્ડ છે એ પ્રમાણે એ સિલેક્ટ કરી રહ્યા છે. બટ રિસર્ચ રિપોર્ટને એવું માનવું છે એ લોકોનું કે આ ડ્રો છે ને એ ટેમ્પરરી જે જોબ માર્કેટ છે એને રિકવર કરી આપશે, બટ લોંગ ટાઈમની અંદર આ વસ્તુ નેગેટિવ સાઈડ જઈ શકે એમ છે, because આની અંદર જે હાઈ ક્વોલિફાઈડ લોકો છે એ પેન્ડિંગ રહી જાય છે. આજે એક સરળ ઉદાહરણ દ્વારા સમજીએ આપણે, જેની અંદર હું તમને એવું કહું કે એક ટ્રેડ વ્યક્તિ છે અથવા હેલ્થકેર સપોર્ટ વર્કર્સ જોઈએ, એની લેંગ્વેજ એબિલિટી ઓછી છે, મતલબ 6 ઇચ બેન્ડ જ આવ્યા છે અને એમણે ફાઇલ એક્સપ્રેસ એન્ટ્રીમાં કરી રાખી છે, એમનો કદાચ 5 વર્ષનો એક્સપિરિયન્સ છે. આ બધી પ્રોફાઇલ પ્રમાણે કે એમની એક વીક પ્રોફાઇલ આપણે કહીએ, વીક બી ના કહીએ, એવરેજ પ્રોફાઇલ કહીએ. હવે આની સામે એક ઓલરેડી એવી પ્રોફાઇલ છે કે જેણે IT information ટેકનોલોજીની અંદર માસ્ટર ડિગ્રી પૂરી કરી છે, 10 વર્ષથી અનુભવ છે સારો એવો. હવે આ 10 વર્ષના અનુભવ પછી એ એમનું ક્વોલિફાય છે, એમને આઈએલટીએસ બી 7 બેન્ડ આપ્યા છે, લિસનિંગમાં 8 બેન્ડ આવ્યા છે અને એમનું મેરિટ બને છે અલ્ટિમેટલી આપણે જોઈએ તો 507 ગણો, 510 ગણો યા 500 ઉપર જઈ રહ્યું છે. અને એક વ્યક્તિ એવી છે કે જે મેં તમને વાત કરી કે જેનું મેરિટ બની રહ્યું છે કદાચ 400 યા 450 યા 300, 350 છે.
હવે એક્સપ્રેસ એન્ટ્રીમાં અત્યારે થઈ શું રહ્યું છે કે ટ્રેડ પર્સનનું માનો કે ડિમાન્ડ ઊભી થઈ, શોર્ટ ટર્મ ડિમાન્ડ, તો એની અંદર એમણે સિલેક્ટ કરી લીધા કે ટ્રેડ પર્સનને સિલેક્ટ કર્યા. ચલો, સારી વસ્તુ છે કે ટ્રેડ લોકોને સપોર્ટ મળી ગયો, બટ આની સામે એક હાઈ ક્વોલિફાય પ્રોફાઇલ જે છે એ પેન્ડિંગ રહી ગઈ. તો જે રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે એ લોકોનું કહેવું આ જ પોઈન્ટ છે કે આની અંદર સમહાવ ફ્યુચર ઓબ્વિયસ છે, કોઈ બી કન્ટ્રી પોતાના ઇકોનોમીને સપોર્ટ કરે તો એને કેવો યંગ મેન પાવર જોઈએ કે જે લોંગ ટર્મ સુધી જે હાઈ ક્વોલિફાઈડ હોય, આવો એક મેન પાવરની જરૂર હોય. તો એમનો એક રિસર્ચ રિપોર્ટ એમની સાઈડથી બરાબર છે કે એ એવું કહેવા માગે છે કે હવે આની અંદર વસ્તુ શું થઈ કે એક માસ્ટર લેવલની વ્યક્તિ રહી ગઈ અને એક બેચલરવાળી વ્યક્તિ સિલેક્ટ થઈ ગઈ. હા, ઠીક છે કે શોર્ટ ટર્મ જો જોબ ડિમાન્ડ હશે એ એમનું કવરઅપ થઈ જશે, પણ હાઈ સ્કિલ પ્રોફાઇલ તો રહી જ ગઈ ને. તો ફ્યુચર ઓપ્શનમાં કદાચ આજે જરૂરત પડશે ફ્યુચરની અંદર, તો હાઈ સ્કિલ એક વ્યક્તિ ઓછો થયો યા જેટલા બી 1000 લોકો લેવામાં આવ્યા તો 1000 ઓછા થયા. આ પ્રમાણે એક રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટનું કહેવું એવું છે. પ્લસ બીજી વસ્તુ કે કેનેડાએ બી હવે ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડની જે પીઆર સિસ્ટમ ચાલતી હતી એ પ્રમાણે પોતાની જે આઈએલટીએસની રિક્વાયરમેન્ટ છે એ હવે હાઈ કરી દેવી જોઈએ. એટલે કે એક સેન્ટ્રલાઇઝ કે ભાઈ, આજે એક એટલીસ્ટ તમારે 7 બેન્ડ હોય તો 7 ઇચ હોય તો જ ફાઇલ કરો, અધરવાઇઝ ના કરો. Because અમુક અમુક પીએનપી પ્રોગ્રામની અંદર 5.5માં ફાઇલ થાય છે, અમુકમાં સીએલબી લેવલ ડાઉન સિલેક્ટ થાય છે. તો આ પોઈન્ટની અંદર થોડું મને બી એક ગેપ અપ લાગ્યો, because of મેં તમને કીધું એવી રીતના કે જ્યાં આગળ ટ્રેડ પર્સન યા કોઈ સિલેક્શન થાય છે તો એમનું તો ઇક્વિવેલન્ટ લેંગ્વેજ સિસ્ટમ છે જ નહીં. હવે આજે એક એક્ઝામ્પલ હું તમને કહું કે જ્યારે જરૂરત તે મેન પ્લમ્બરની હોય તો ત્યાં આગળ ઇંગ્લિશ લેંગ્વેજનું 9 લેવલ બેન્ડનું લેવલ ધરાવતો ડૉક્ટર શું કરી શકવાનો છે? તમારો જે બી ઓપિનિયન તમે શ્યોરલી શેર કરજો. આ એક મેં મારો ઓપિનિયન આપ્યો છે. તો આ મને એક પોઈન્ટ ગેપ અપ લાગ્યો. બટ હા, એમનો એક રિસર્ચ રિપોર્ટ એવો કહેવામાં આવે છે કે ભાઈ, લેંગ્વેજ એબિલિટી જે તમારી છે એને તમે હાઈ કરી દો, ઓસ્ટ્રેલિયા ન્યૂઝીલેન્ડની જેમ સ્ટ્રિક્ટ કરી દો. બીજું, અમુક લેવલે કદાચ એક્સપ્રેસ એન્ટ્રીની અંદર જે પોઈન્ટ સિસ્ટમ છે, જે ડ્રો સિસ્ટમ છે, સિલેક્શન સિસ્ટમો છે, એની અંદર બી ચેન્જ થવા જઈ રહ્યા છે. કદાચ એને કારણે જ અત્યારે ડ્રો સ્લો પડ્યા છે અને ભવિષ્યની અંદર કદાચ ન્યૂ પોઈન્ટ સિસ્ટમ, એટલે કે ન્યૂ ડિમાન્ડ વાઇઝ એમના કંઈક અલગથી પોઈન્ટ એમને આપી અને સિલેક્શન કરી શકાય આવી કોઈ સિસ્ટમ લાવવા માટેની બી વાત છે આની અંદર. તો ભવિષ્યની અંદર કદાચ આપણને એવું બી એક જોવા મળશે કે આ સિસ્ટમની અંદર કંઈક ચેન્જીસ આવશે એક્સપ્રેસ એન્ટ્રીની અંદર, જે આવી શકે એમ છે, because of અત્યારે કન્ટિન્યુઅસલી કેનેડાનું રિસર્ચ આ બધી વસ્તુ પર થઈ રહ્યું છે. મેં કીધું ને એવી રીતના કે એક ફોર્મલ બનાવવાની એ લોકો કોશિશ કરી રહ્યા છે. હા, જેની અંદર હું તમને એક રિયાલિટી બી એક એવી બી છે કે કદાચ એટલું બધું લોડમાં કોઈ દિવસ કામ કર્યું નથી અને હવે કદાચ પ્રેશરાઇઝ રીતે કામ કરતા આ બધા ડિસિઝનો બી આવી રહ્યા હોઈ શકે. Because પાસ્ટની અંદર તમે જુઓ તો કેનેડાએ કોઈ દિવસ આટલી બધી પોપ્યુલેશન જોઈ નથી. આજે એમની પોપ્યુલેશન 5 કરોડની અરાઉન્ડ પહોંચી છે. આપણે કદાચ ગુજરાતની જ વાત કરીએ તો 6 કરોડની જનતા છે.
તો હવે વસ્તુ એવી છે કે આટલી બધી જનતાને કેમ હેન્ડલ કરવી એ શાયદ એ લોકો ફ્રસ્ટ્રેટેડ થઈ ચૂક્યા હોઈ શકે, જેથી કરીને કદાચ પ્રોપર ડિસિઝનો નથી લઈ શકતા. આમાં તમારે શું કરવું જોઈએ એના માટે હું તમારા માટે એક પાર્ટ 2 વિડીયો તરીકે બી હું લોન્ચ કરીશ, જેની અંદર તમારી સાથે હું એ ટોપિક ડિસ્કસ કરીશ. સારી લાગી માહિતી તો એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી સબસ્ક્રાઈબ કરી દેજો. આવા જ ઇન્ફોર્મેટિવ ન્યૂઝ તમને હું આપતો રહીશ. Thank you so much. જય હિન્દ.